રાજકોટમાં આયુષ્યમાન કાર્ડનો ગેરલાભ ઉઠાવવાની વાત સામે આવી છે અને કૌભાંડ આચરવામાં આવ્યું છે. Nihit Baby care જે હેલ્થ ક્લિનિક છે તેની ઉપર આ પ્રકારનો આક્ષેપ થયો છે. હિરેન મશરૂ જે ડોક્ટર છે તેમની સાથે વાત કરશું. ડોક્ટર સાહેબ, જે પ્રમાણે વાત છે સામે આવી છે કે આપના દ્વારા ગેરલાભ લેવામાં આવ્યો છે, બે કરોડ જેટલી રકમ છે તેનો ગેરલાભ ઉઠાવવામાં આવ્યો છે અને લેવામાં આવી છે સરકાર પાસે, શું કહેશો?
હવે સાહેબ, આમાં ગેરલાભ શબ્દ એટલે કેવું છે કે તમે સારવાર નથી આપીને ગેરલાભ વાપરીએ છીએ એવું છે? એવું તો કંઈ છે નહીં. બધા પેશન્ટનો તમે ડેટા વેરીફાઈ કરી શકો છો, એવું કંઈ નથી. મારી પાસે છે જ બધો ડેટા કમ્પ્યુટરમાં કે કોઈ પેશન્ટને આપણે ખોટી રીતે દાખલ કર્યું હોય છે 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 કાંઈ વાંધો નહીં. તો જે પેશન્ટનું આપણે બધા પેશન્ટને દાખલ કર્યા છે ને, એવું એમાં જે લખેલું છે કે ન્યૂઝપેપરમાં સ્વસ્થ પેશન્ટને દાખલ કર્યા છે, પેશન્ટને તકલીફ હોય તો જ મારી પાસે આવે છે ને, કે એવું તો નથી કે નથી. સારું આપણા ઘરે બાળક સારું બાળક હોય તો આપણે બતાવવા જઈએ છીએ ડૉક્ટર પાસે, એવું તો નથી.
સાહેબ, વાત એવી છે કે નવજાત શિશુનો જન્મ થયો એટલે કે જે ગામડામાંથી આવતા લોકો છે તેમને ખ્યાલ નથી હોતો અને ત્યારબાદ તેમનો રિપોર્ટ કરવામાં આવે છે. આ રિપોર્ટમાં છેડછાડ કરીને પછી આખું આ કૌભાંડ આચરવામાં, વાત આખી એ પ્રકારની સામે.
સાહેબ, રિપોર્ટમાં જે કહે છે ને ફેરફારની, એનો કંઈ એટલો કંઈ મિનિંગ નથી, કારણ કે અમને પેમેન્ટ કંઈ રિપોર્ટ ઉપર નથી આપતા, પેશન્ટની ટ્રીટમેન્ટ ઉપર આપે છે આપણે, એ કંઈ નથી. એટલે એ એ જે વસ્તુ કહે છે કે રિપોર્ટમાં ફેરફાર કર્યા છે એટલે આટલું સીઆરપી આપ્યું છે, આટલું છે, એ એ એ મેટરમાં કેવું છે કે એનાથી અમને કંઈ પેમેન્ટમાં કંઈ બેનિફિટ નથી થતો. કદાચ એમ છે કે અમે લાભ લીધો છે તો પેમેન્ટમાં બેનિફિટ નથી થતો, એટલે એનો એટલો કોઈ મિનિંગ નથી. તમે કદાચ એમ જોઈ મેં પૂછી જશો કે પેમેન્ટ તમને એ રીતના જ આપે છે કે તમે આટલું સીઆરપી કેટલું સીઆરપી, પેમેન્ટ તમને એ રીતના જ આપે છે એ જે પર ડેના.
પર ડે, કારણ કે સીઆરપી જો રિપોર્ટમાં છેડછાડ હોય અને સીઆરપી વધારે હોય તો બાળકને સો ટકા દાખલ રાખવું પડતું હોય છે અને પર ડેનો જે પ્રમાણેનો ખર્ચ હોય તે સરકાર આપતા હોય છે.
અને આમાં અને બીજી વખત ઘણી વખત કેવું થતું હોય છે કે પેશન્ટને સીઆરપીમાં આમાં લેબ લેબમાં આપણે ઘણી વખત એવું થતું હોય કે તાવ આવે છે કે એક્સ વાય ગમે એ તકલીફ થતી હોય આપણે, તો એમાં ચેન્જીસ બે ત્રણ દિવસ પછી આવતા હોય છે.
તો
હવે પેશન્ટને અત્યારે તકલીફ વધારે છે ને રિક્વાયર્સ એડમિશન. હવે હવે એને તો પછી આપણે એને બે ત્રણ દિવસ રિપોર્ટમાં આવે ત્યાં સુધી વેઇટ કરવું પડશે, જો એને કાર્ડમાં લે અથવા એને સિવિલમાં મોકલવા પડે આપણે પેશન્ટને.
ખાસ પાંચ જ મહિનામાં આટલા બધા દર્દીઓની વાત કરવામાં આવી છે
પાંચ મહિના નથી સાહેબ, એક વર્ષની વાત છે સાહેબ, પાંચ મહિના વાત નથી સાહેબ. તમે
અને બે કરોડ જેટલી ગ્રાન્ટ છે તે એક જ હોસ્પિટલને મળી છે, એટલે કે એમાંય ઘણા બધા આશ્ચર્ય થાય છે. બે કરોડ કરતા વધારેનો બેનિફિટનો લાભ મળ્યો છે.
સાહેબ એ જેમાં લખેલું છે તેમની સામે એ નથી લખ્યું કે એ જ છે કે અધૂરું સત્ય છે. બે કરોડ સામે દોઢથી પોણા બે કરોડ તો અમારે ખર્ચો આવેલો છે. અમારે તમે તમે જેટલા અમે તમારું અમે તમને બેંકનું સ્ટેટમેન્ટ પણ બતાવી શકશું કે એની સામે ખર્ચો કેટલો બધો થયેલો છે અમારે. તો
આ પ્રકારના આક્ષેપ તમારા જ સ્ટાફ દ્વારા,
તો જો સાહેબ, મારે એમાં એવું છે કે તમે મહિનાનો અમારે દસથી બાર તો લાખ તો ખર્ચો થાય છે, તો શું એ અમારે ખર્ચો બાદ નહીં કરવાનો, ડાયરેક્ટ ઇન્કમ ઇનકમિંગ જ ગણવાનું, આઉટગોઈંગ નહીં ગણવાનું?
આ પ્રકારના આક્ષેપ છે તે તમારા અહીંયા સ્ટાફ દ્વારા જ કરવામાં આવ્યા છે અને આ આખું કૌભાંડ બહાર લાવવામાં આવ્યું.
હા, એટલે આમાં એવું છે કે સ્ટાફ છે ને એને અમારી પાસેથી બ્લેકમેલિંગ માટે પૈસા માંગ્યા હતા. એટલે અમે કીધું છે કે ભાઈ, અમે પેશન્ટ માટે ક્યારેય કોઈ દિવસ ખોટું નથી કર્યું, કોઈ પેશન્ટ પાસેથી આપણે પેમેન્ટ લીધું નથી. અત્યારે જો આ પેશન્ટના સગા બેઠા જ છે, બારે બેઠા જ છે, અત્યારે દાખલ છે પેશન્ટ, એના સગા બેઠા છે, એને તમે પૂછી જાઓ, તમારે આઈસીયુમાં વિઝિટ કરો કે આઠસો આઠસો ગ્રામના બેબી છે. હવે એમાં એમ છે કે આઠસો ગ્રામનું બેબી છે, હવે એને તમે એમ કહી શકો કે આ ખોટે ખોટું દાખલ કર્યું છે? એક કિલો બસો ગ્રામનું બેબી છે, બાળક છે, અત્યારે દાખલ જ છે, અને એ આપણે ખોટે ખોટું દાખલ કર્યું છે એમ કહી શકીએ?
અત્યાર સુધીમાં કેટલી સારવાર સાહેબ બાળકોને આપવામાં આવી છે અને આ ગ્રાન્ટ ભલે મંજૂર કેટલી, આયુષ્યમાન કાર્ડ કેટલા લાભ મળ્યો છે?
એ મારે સાહેબ ડેટા મારે કમ્પ્યુટરમાં જોવો પડશે કેટલા છે, પણ એટલું તો સાહેબ કન્ફર્મ છે કે આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં પીએમ સિંગલ સ્પેશિયાલિટીમાં, મલ્ટી સ્પેશિયાલિટીમાં નહીં, સિંગલ સ્પેશિયાલિટીમાં સાહેબ સૌથી વધુ આપણે ત્યાં ક્લેમ થાય છે. તો સાહેબ, આખી પબ્લિક ગાંડી તો નથી થઈ ગઈ કે આપણી પાસે આવે છે પેશન્ટ, પેશન્ટ સારા થઈને જાય છે ને હેપી થઈને જાય છે.
કોણ આ જે સ્ટાફ હતો એનું નામ શું છે ને કેવી રીતના બ્લેકમેલ કેવી રીતના
એટલે એ એનું નામ છે રવિ સોલંકી છે, અને એને અમારી પાસેથી પેમેન્ટ માગ્યું હતું. એટલે અમે કીધું છે કે અમે જો બ્લેકમેલ સામે અમે નથી ઝૂકવાના, અને આજ છે ને ક્યારેય નથી ઝૂકવાના.
એને એને કેમ પેમેન્ટ કેમ કેમ
કે કે તમે આ બધું વસ્તુ અમે તમને મીડિયામાં જાહેર કરી દઈશું. મેં કીધું કાંઈ વાંધો નહીં, મીડિયામાં હું જવાબ આપી દઈશ, કાંઈ વાંધો નહીં, કારણ કે આ લોકશાહી છે, લોકશાહીમાં એને જે કરવું એ કરે, બાકી તો અમે તો જે છે અમે સાચા છીએ, એટલે અમને એવું કંઈ ડર નથી કંઈ પેશન્ટને. અને પેશન્ટને તમે મારી પાસે કમ્પ્યુટરમાં ડેટા છે, તમે બધા પેશન્ટને તમે વેરીફાઈ કર્યું, કોઈ પેશન્ટ અમારી પાસે ડિસસેટિસ્ફાઈ થઈને ગયું હોય કે પેશન્ટ પાસેથી પેમેન્ટ લઈ લીધો, તો હું આજે જ મારે પેશન્ટ
પેશન્ટને ખબર નથી હોતી ને આ બધું કૌભાંડ આચરવામાં એવી વાત આખી એવી છે.
એવું નથી. તમે સારે સારું બેબી હોય તમારે, તમે ક્યાંય ડૉક્ટરને બતાવવા જાશો? કોઈને જાશો તમે બતાવવા? તકલીફ હોય તો જ આવવાના છો ને તમે.
ખાસ આ હતા જે ડોક્ટર છે હિરેન, તેમની સાથે વાત કરી. તેમના દ્વારા જે પ્રકારની વાત કરવામાં આવી છે કે પૂર્વ સ્ટાફ દ્વારા બ્લેકમેલિંગ કરીને આ આખું કૌભાંડ છે તે દબાવવાની વાત કરવામાં આવી હતી. જે પ્રમાણે ડોક્ટર દ્વારા પણ વાત કરવામાં આવી છે કે આ જે આક્ષેપો છે તે પાયાવિહોણા છે, ખરેખર જે દર્દીઓ છે તેમને લાભ મળ્યો છે, અહીંયા કોઈ પણ પ્રકારની ગેરનીતિ થતી નથી. ત્યારે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે હવે સરકાર દ્વારા કયા પ્રકારનું વલણ દાખવવામાં આવશે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.